તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો સોળમો અધ્યાયના સત્તાવીસમા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે કેમ કે બાપ પોતે તમારા પર પ્રેમ રાખે છે, કેમ કે તમે મારા પર પ્રેમ રાખ્યો છે અને હું દેવની પાસેથી આવ્યો છું એવો વિશ્વાસ પણ તમે કર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે શિષ્યો સાથે વાતે કરી રહ્યો છે જેમણે પ્રભુ પર વિશ્વાસ કર્યો અને પોતાના જીવનમાં પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કર્યો છે. તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસના દ્વારા તારણ પામ્યા અને તારણનો આશ્વાસન પણ પામ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓને કહે છે કે દેવ તે શિષ્ય પર પ્રેમ રાખે છે. દેવનો શિષ્યો પ્રત્યે પ્રેમ રાખવાનું કારણ એ છે કે તેઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર પ્રેમ રાખ્યો અને વિશ્વાસ કર્યો છે કે પ્રભુ દેવ થકી આવ્યો છે. હવે તેઓ દેવના ઘનિષ્ઠ સંબંધમાં આવી ગયા છે અને હવે તેઓ સગળા દેવના દીકરા કહેવાય છે અને તેઓ દેવને બાપ કહીને તેની પાસે એકદમ ધૈર્યથી અને ધીરજથી જઈ શકે છે. ક્ષણવારમાં ક્લેશ તો આવે છે, પણ આંસુઓને લૂછવાને માટે તે હંમેશા સાથે રહે છે. તો શું આવા દેવના પ્રેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસના દ્વારા પોતાનામાં પામવા નહીં ચાહશો?
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.